તો કર્ણાટકના મુસ્લિમોની તમામ જાતિઓ અને સમુદાયોને રાજ્ય સરકાર હેઠળની નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત માટે ઓબીસીની સૂચિમાં સામેલ કરવામાં આવ્યા છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યમલ વ્યાસે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે કોંગ્રેસ વોટ બેંકની રાજનીતિ કરીને દેશમાં વિભાજન કરીને વલણ રાખી રહી છે અને સાથે સાથે જ કોંગ્રેસ વર્ષોથી જ્ઞાતિ જાતિ વચ્ચે ભેદભાવ કરીને વિખવાદની રાજનીતિ કરી રહી છે. કોંગ્રેસ હાર બાળી ગઈ છે, જમીન ઉપર ક્યાંય નથી, વોટ લેવાના હથકંડા અપનાવી રહી છે, તે અત્યંત નિંદનીય બાબત છે.
વોટ બેંકની રાજનીતિમાં હંમેશા દેશમાં વિભાજનકારી વલણ લઈને બેઠેલી છે. આજની વાત નથી, વર્ષોથી તે કોમ કોમને જાતિ જાતિની વચ્ચે ભેદભાવ કરી અને વિખવાદ ઊભા કરાવે છે અને એમાં એ અત્યાર સુધી એ એમની વોટ બેંક પોલિટિક્સથી કેટલાક ચૂંટણીઓમાં જીતતા પણ હતા. પરંતુ જ્યારથી નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી છે અને જે ગરીબો, વંચિતો અને જે બેકવર્ડ ક્લાસ માટે જે એમણે પ્રયત્ન કર્યા છે અને જે સફળતાપૂર્વક એમણે એમના હક પણ અપાવ્યા છે, એમનું જીવન ધોરણ પણ સુધાર્યું છે અને એમને ગરીબીમાંથી બહાર લાવ્યા છે, એ જોઈને કોંગ્રેસ હવે બેબાકળી થઈ ગઈ છે. ભૂમિ ઉપર એમની કોઈ અત્યારે ક્યાંય એમનું સ્થાન એમને દેખાતું નથી ચૂંટણી સમયે. અને જ્યારે હાર ભાળી ગયા છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ આ પ્રકારના હથકંડા કરી અને કોઈ પણ રીતે વોટ પ્રાપ્ત કરવા, વોટ લેવા એના માટેના પ્રયત્નો કરે છે. આ અત્યંત નિંદનીય છે.
તો કોંગ્રેસના સલાહકાર ગણાતા સેમ પિત્રોડાના સંપત્તિના નિવેદનથી વિવાદ થયો છે, ત્યારે પિત્રોડાએ વિરાસતની સંપત્તિ ઉપર ટેક્સ લગાવવાની વકીલાત કરી છે અને સાથે સાથે જ.